આજે રામનવમી નિમિત્તે શ્રી બાલકૃષ્ણ હવેલી લાઠી તરફથી સરબતનું જે આયોજન કરેલું છે એના વિશે હું તમને બધી માહિતી આપીશ. જય શ્રી કૃષ્ણ. જો અમે સરબત બનાવી રહ્યા છીએ અત્યારે વરિયાળીનું. આ બધા અમારા મિત્રો છે બધા, અને એ બધા શરબત બનાવવામાં અમારો સહયોગ આપે છે. હમણાં થોડીક વાર પછી શોભાયાત્રા નીકળશે. એ શોભાયાત્રામાં આપણે જે શરબતનું વિતરણ કરવાનું છે આજે. જો બધા અમે શરબત બનાવી છે અત્યારે. આ બધા અમારા મિત્રો છે. આ છે અમારી ઠાકોરજીની હવેલી. હવેલીના દર્શન ખુલશે એટલે હવેલીના દર્શન પણ કરાવીશ આજે તમને. યસ.
આમાં કેટલી નાખી?